અરે ભરવાડની દીકરી, અરે સાહેબ જેવી તેવી નહીં, પણ જેણે એક મેણાના કારણે ખુખાર ગણાતા એવા દીપડાની દીપડીના રામ રમાડી નાખ્યા હતા એવી દીકરી. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા અને આજે આપની સમક્ષ એવા ઇતિહાસને લઈને આવી ગયો છું. તો વાત કરું તો જાણે એમ છે કે લીંબડી તાંબાના શિયાળી ગામના આલા આપા મેર ભરવાડ પોતાના માલઢોર હાંકી નળકાંઠાના સરલા ગામ બાજુ જાય છે. ત્યાંથી આગળ ચાલતા ચાલતા રોયકા ગામ આવ્યું, જ્યાં આપા પોતાની ભેંસું ગામના તળાવમાં પાણી પાવે છે. ત્યારે ભેંસું પાણી દોડતી દોડતી અંદર પેસી જાય છે. તળાવના કાંઠે બેઠેલા કોળી પટોલોએ આ દ્રશ્ય જોયું. એમને આ ન ગમ્યું, કારણ કે કોઈને પણ આ તળાવમાં ભેંસોને પણ પાણી પાવા નહોતા દેતા અને ભેંસો તો તળાવમાં પેસી જાય એટલે મનમાં ને મનમાં કોચવાતા જાય છે. આપા ઢેફાના ઘા કરી બધી ભેંસોને બહાર કાઢે છે, ત્યારે એક ભેંસ અંદર જ રહી જાય છે. તેને બહાર નીકળવું છે પણ નીકળી નથી શકાતું. આપા ત્યાં કિનારે બેઠેલા કોળી પટોલોને કહે છે કે મદદ કરજો થોડી. ત્યાં તો સામા એ હસે છે અને આપાને કહે છે કે આપા, તમને ભગવતીના આમ છે, તમને તમારા ઠાકરના આમ છે, જો ભેંસને બહાર કાઢી દો. આપા તો સ્તબ્ધ થઈ ગયા, અરે તમે આ શું કહો છો? પણ એકના બે નો થયા. એ આપા આખી રાત કિનારે બેહી રહે છે અને ભેંસને તડફડી તડફડીને પોતાના પ્રાણ તાકતા જોવે છે. આપાને લાગી આવે છે અને મનમાં ને મનમાં ભેંસનો બદલો લેવાનું વિચારે છે. રોજકા ગામથી આપા ભાખરા ગામે જઈ બારવટે ચડે છે. રોજકા ગામના લોકોનું જીવવું હરામ કરી નાખે છે. આલો આપો બારવટે હોય અને રોજકા ગામના લોકો કેમ સુખેથી ઊંઘી શકે? અંતે ગામના લોકો ભેંસના રૂપિયા દેવા બંધાયા અને બધાએ ભેગા બેહી કહુંબા પાણી પીધા. અને આ સુરવીર માણસની દીકરી કેવી હશે? કહેવાય ને કે મોરના ઈંડા ચિતરવા ન પડે. આ વચ્ચે એક ઘટના એવી પણ બને છે. આપા જ્યારે રાતે બારવટે જ્યાં હતા ત્યારે માલઢોરનું ઘરનું બધું ધ્યાન માં સોનામાં અને દીકરી સજુ કરતી. ભાખરાની આજુબાજુ ગાઢ જંગલ હતું. જંગલમાં મહાભરાડી દીપડી રહેતી હતી. દીપડી અનેક માલઢોરને પોતાના પેટમાં પચાવી પાડ્યા હતા. આ દીપડી પોચું પાડી પાટા મારવા આલાના ઢોરને રંજાડવા માંડી. આપાના વાડાની ઊંચી દિવાલ કૂદી એક વાછરડું ઉપાડી લીધું ને આમને આમ હળી ગઈ. 4-5 દિવસ લગાતાર વાડામાંથી વાછરડું ઉપાડી જતી. આનાથી કંટાળી સોનામાં એક સજુને મેણું માર્યું, સજુ, તું ભરવાડની દીકરી અને એમાંય આલા આપા બારવટિયાની દીકરી, જે આખો પંથક ધ્રુજાવે છે ને તારા વાડામાંથી એક દીપડી રોજ વાછડું ઉપાડી જાય છે, ફટ કહેવાય. આવું મેણું સાંભળતા સજુના રૂવાટા ઊભા થઈ ગયા અને મનમાં ને મનમાં નક્કી કરી નાખ્યું કે આજે કાં દીપડી નહીં અને કાં હું નહીં. આવું વિચારી રાતે ખાટલામાં મટકું માર્યા વગર પડખા ફેરવતી ફેરવતી દીપડીની રાહમાં બેઠી છે ને બોલે છે, દીપડી, આજે તને ખબર પડશે કે એક ભરવાડણ શું છે. એવું બોલતા બોલતા નજર ફેરવે છે. સોનામાં પણ દીપડીની રાહમાં બેઠા છે. ત્યારે મધ્યરાત્રિ થઈ. દીપડી પોતાના શિકાર માટે વાડામાં પેસે છે અને ત્યાં તો હળડું હટ કરતા ઢોર આમથી તેમ ભાગવા લાગે છે. દીપડી જેવી ખીલેથી બાંધેલી વાસળીને બાજ ભરીને વંડી કૂદવા જાય છે, ત્યાં તો ઘરડા હાથે હોનામાં દીપડીનું પૂંછડું કસકસાવીને ઝાલી રાખે છે. એ જ સેકન્ડે સજુએ પોતાના હાથમાં ઝાલેલો રવૈયો એના બરડા પર છૂટો માર્યો. જેવો રવૈયો પડ્યો, મોઢામાંથી વાસળી છૂટી ગઈ અને દીપડી ઊંધા કાંધે પડી. ત્યાં તો ઝાટકીને બીજો રવૈયો માર્યો, ત્યાં તો છૂંદે છૂંદા નીકળી ગયા દીપડીના અને અહીંયા ને અહીંયા ઠાર મરી ગઈ. ત્યારે સજુને જોઈને એવું લાગતું હતું કે જાણે જગદંબાનો અવતાર, જાણે સાક્ષાત જોગમાયા આવીને ઊભા રહી ગયા હોય. મિત્રો, ભરવાડ સમાજમાં સુરવીર તો ઘણા થઈ ગયા, પણ સજુ જેવી બહાદુર દીકરી પણ થઈ ગઈ, જે ભરવાડ સમાજને ગર્વ લેવા જેવી બાબત છે. મિત્રો, અને આ ઇતિહાસ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો.